તો અમુક થોડા ઘણું રાયડું નીલું પડે છે અને હૂકું છે મિત્રો, એટલે બધું મિત્રો હવે વાઢી અને પૂરું કરવાનું છે. હવે હૂકું હોય કે મિત્રો નીલું હોય કરી મિત્રો ઠેઠ ઓલા પટાવતી મિત્રો રાયડો આપણે વાઢ્યો છે. અને અમને મિત્રો આટલે ભાઈ મિત્રો રાયડું વાઢ્યું છે, એટલે વાઢવાનું મિત્રો ચાલુ છે. આજ મિત્રો હવે કેટલું વઢાય મિત્રો, આને પણ હજી એક પોણે મિત્રો આવશે હજી રાયડાની અંદર મિત્રો, કેમ કે આ રાયડો મિત્રો આપણે ઘણો કાચો છે મોટા પાયે, કેમ કે આની અંદર હજી પણ મિત્રો એક પોણો વાળશે. હેલો મિત્રો, કેમ છો બધા? રેડી? એક અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે મિત્રો. ગુડ મોર્નિંગ બધાને મિત્રો. આજે હવાના વહેલા વહેલા આપણે આવી ગયા હતા રાયડો વાળા સારું મિત્રો. દેખો મિત્રો, એ પટવા તે કરી મિત્રો ઠેઠ ઓલા પટાવતી મિત્રો રાયડો આપણે વાટ્યો છે. અને અમને મિત્રો આટલે ભાઈ મિત્રો રાયડો વાટ્યો છે, એટલે વાટવાનું મિત્રો ચાલુ છે. આજ મિત્રો હવે કેટલો વઢાય કેટલો નહીં વઢાતો ખબર નહીં, પણ મિત્રો વાટવા થાય એટલો પૂરો કરવો છે મિત્રો. અને આજ મિત્રો બોળા કરવા છે, કેમ કે હવે દાડા મિત્રો ભરાઈ ગયા છે આપણે બાજરીના, અને પાવાને મિત્રો મોસ્ટ ઓફલી વધારે છે બાજરી પણ, કેમ કે વરહાળે આપણે મિત્રો બાજરી બિલકુલ નથી થઈ નથી થઈ. તો અમુક થોડા ઘણું રાયડું નીલું પડે છે અને હૂકું છે મિત્રો, એટલે બધું મિત્રો હવે વાઢી અને પૂરું કરવાનું છે. હવે હૂકું હોય કે મિત્રો નીલું હોય કે ગમે તે હોય મિત્રો વાઢી અને પૂરું કરવાનું છે. અને ફળ ઊણ તો મિત્રો ફાલ કોઈ આવ્યો નથી. દેખો મિત્રો, માપે માપે ફાલ થાય, કોઈ લોબો ફાલ થાય નહીં. અને મિત્રો હજી તો સુરત દાદા પણ મિત્રો હજી નહીં ઉગ્યા, વહેલા વહેલા આવી ગયા મિત્રો. એટલે હવે ઉગવાનો ટાઈમ મિત્રો થઈ ગયો સુરત દાદાનો. અને આપણે મિત્રો હવે કરવો છે વાટવાનું ચાલુ. મિત્રો વિડીયોની અંદર બન્યા રહેજો. મિત્રો આપણે હવે આઈડિયા થા રાયડો વાટવા સારું મિત્રો. હવાના વહેલા વહેલા મિત્રો સમય છે, કેમ કે મિત્રો આપણે ઓલો પ્લોટ મિત્રો ખેડાવાળા મિત્રો વાઢતા હતા, એ મિત્રો વઢાઈ ગયો છે, થોડોક બાકી તો મિત્રો આજ પૂરો કર્યું છે. અને મિત્રો હવે આપણે ગણો ને ઉપલા પ્લોટમાં મિત્રો વાઢવાનો અડધો અડધો મિત્રો ચાલુ કરવાનો છે અને અડધો મિત્રો વાઢી છે. એટલે હવે મિત્રો આજ મિત્રો વિચાર છે કે થોડોક વધારે વાઢવાનો, એટલે જેટલો વઢાય ને એટલે મિત્રો આજ વાઢી અને પૂરો કરી નાખવાનો છે મિત્રો. એ હવે તમે જોઈ શકો છો, આપણે એરિયા હવે મિત્રો પેલા પ્લોટમાં રાયડો મિત્રો વાઢવા મિત્રો મોટા ભાગે વઢાઈ ગયો છે, અને તોય મિત્રો વાઢવાનું બાકી છે, એ મિત્રો વાઢવાનું ચાલુ કરવાનું છે મિત્રો. અને મિત્રો દાડમની અંદર કશું કોઈ ફળ બળ નહીં, તમે જોઈ શકો એક બે એક બે છે. અને આમાં તો બિલકુલ મિત્રો નથી ફળ, તમે જોઈ શકો છો આમાં બિલકુલ પણ ફળ નથી. હવે અને હવે મિત્રો ફરીથી ડિથલ મારવાનો વિચાર છે, તો બે તો સારી ઠીક છે, નકા મિત્રો આને તો સીધા મૂળામાંથી મિત્રો કાઢવાનો વિચાર છે. ગમે એમ થાય તો કોક કરી અને પૂરું કરવાનું છે. એટલે થોડા દાડા ટકર ચાલા મિત્રો, મહેનત કરા થોડા માટે તો સક્સેસ થાય તો વાહ ભલા, નાકા સીધે મૂળામાંથી કાઢી અને પૂરું કરવાનું છે મિત્રો. એટલે મિત્રો કોઈની ખબર હોય તે દાડમના વિશે તો થોડા માટે મિત્રો કોમેન્ટ કરી માહિતી આપજો. મિત્રો આને પણ હજી એક પોણે મિત્રો આવશે હજી રાયડાની અંદર મિત્રો, કેમ કે આ રાયડો મિત્રો આપણે ઘણો કાચો છે મોટા પાયે, કેમ કે આની અંદર હજી પણ મિત્રો એક પોણો વાળશે, એક ના મિત્રો નકા ભલે બે પોણે વાળશે, પણ મિત્રો વાળવું છે પોણે ગમે એમ થાય તો એક તો વાળવું જ છે, બેનું સેટિંગ ના થાય ને તો એક તો મિત્રો વાળવું જ છે. હજી કાચો છે, હજી પંદર દાડા વીસ દાડા મિત્રો પૂરી છે. અને મિત્રો આપણે ફાઇનલી રાયડો વાળી વટાઈ ગયો છે મિત્રો આપણે ખીચડાવાળો. અને એ તમે જોઈ શકો છો મિત્રો, આપણે આ બધું બધું મિત્રો રાયડું વાળી અને કમ્પ્લીટ મિત્રો કર્યું પડશે. એટલે મિત્રો આ પ્લોટ કમ્પ્લીટ વટાઈ ગયો. હવે મિત્રો ઉપરલો પ્લોટની વારી છે, એ પ્લોટ મિત્રો અડધો વાટ્યો પડે, આ મિત્રો વટાઈ ગયો છે. એટલે ઓલો મિત્રો હવે કાલ થોડા ઘણો રહે રહે ને મિત્રો વટાઈ રહેશે મોટા ભાગે. અને મિત્રો અમારો વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત મિત્રો.